પાણી લાગી
પાણી લાગી ગયું.
શું છે જો, કાઢતું જવાનું, બીજું કાઢતું જવાનું. અમુક કાચા નીકળે ને અમુક પાકા નીકળે ને.
હા
ઢીંગલાઈ નાખ દે, ખૂટી રહ્યું એમાં.
લે, આ અડી ગઈ, એ અડી, એ અડી ગઈ, એ અડી ગઈ. હવે એની માથે ને બીજો કાગળ નાખવો પડશે. જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધો મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો. ક્યાં જાવ ઢીંગું તારે ડબ્બુ લઈને? ત્યાં ઢીંગુ <laughs> પાણી ભરવા જાવ? હે ગારો કરે દે ઓલા પણ દર્શન ને બે એમાં ગારો હોય એટલે મજા આવે કા. <laughs> પાણી ભરું પાણી. ચાલો ડાયરો વાગી ગયા છે આપણે સાંજના પોણા પાંચ થઈ ગયા છે અને મસ્ત મજાના ગરમા ગરમ ચા પાણી પી લીધા નહીં બા?
હા, સા પાણી પી લીધા.
<laughs> હવે શીબડા લેવા જવું તગાર લઈને.
કી જવાનું તગારું લઈ? સીધા જવું છે લઈ આવો.
હા હમ હમણાં કાલના સવારના ગયા નથી લેવા, ઠીક છોડી આવી.
વાડીને ભૂંગો મરાઈ જાય.
હા વાડીમાં ઘુમરાઈ મરાઈ જાય.
હે?
આ સવારનો વરસાદ નતો ને બપોર લગી કાંઈ નથી. બપોરે એક રેડું આવ્યું ને ડાયરો તો જો બધું કીચડ કીચડ કરી નાખ્યું, ગારો ગારો મસ્ત કોરું થઈ ગયું હતું. બપોરના રેડા ચાલુ થઈ ગયા, ખાલી થોડોક આવે અને પછી બંધ થઈ જાય. હવે હાલા જવી છે અમે, હું ને કલ્પેશ સીબડા તોડવા. વરસાદ આવ્યા કર્યો સતત તે બધી વેલા હવે બધા બગડી ગયા નહીં કલ્પેશ?
હા હાલે
હમ કાકડી ને સીબડા ને એવું પાકી ગયું હોય ને, આ સવારના આવ્યા ને તે તોડી આવી.
હવે થોડાક નીકળે હવે, વેલાય મીડિયા વરસાદ આવ્યો ને
હમ વેલા પૂરા, તડકો નીકળશે એટલે આ બધા વેલાનું પૂરું.
તડકો નીકળ્યા પેલા આમ ઓલી કે કેટલા સુકાઈ ગયા છે અહીંયા વચમાં થઈ ગયું.
હમ કેટલા વેલા પૂરા થઈ ગયા.
મોલની પથારી ફેરવી નાખી.
હા
વરસાદ આવ્યો ને એથી જાજો પવન આવ્યો અમારે.
હમ અમારે ડાયરો વરસાદ નો આવ્યો ને એથી ડબલ તો નુકસાની થઈ ગઈ છે. ને કલ્પા ગાજે છે ગીનતા ગાજર <laughs> મારે ખબર નહીં.
કે ગાજે છે વરસાદ ગાજે છે કે ખબર નથી પડતી.
હવે અત્યારે બીજી વાર આમ કઈક હરુડું હોય ને એવું થયું.
હમણે થયું તું આપણે સા પીધી પેલા પેલા હવે થયું ગમે એ હોય એમ ખટારો
<laughs> હા તે પેલા પેલા જ થયું હતું. હા હરુડા હોય કે પછી ગમે કઈક થયું હોય, હરુડા છે ગમે કે હરુડતું હોય. અને તરબૂચ ના વેલા તે ડાયરો જો પૂરા થવામાં છે, પાણી લાગી ગયું,
પાણી પાણી લાગી ગયું. કેટલા જમણ થયા? પાંચ જમણ થયા.
પાંચમો જમણ છે.
સતત પાણી મળ્યા જ કરે.
જો આ વેલો પૂરો થઈ ગયો કાંકડીનો,
કુવારે આ તડકો નીકળે એટલી વાત છે, જોઈએ અમે કાકતી જવા.
કુવાર નહીં પૂરું થઈ ગયું.
મોલ પૂરું કરી નાખ્યું.
જો કે
નુકસાની આવે સામે એટલે વરસાદ આવતો હોય ને તો ફાયદો થાય, પણ એવું મળે થતું નથી.
હા,
નુકસાની વધારે આવે, ફાયદો ઓછો.
તુવેર ને તો જો કે હજી વાંધો નહીં આવે, કેમ કે તુવેર તો હજી ઊભી થઈ જાય એટલે તુવેર ને વાંધો નહીં આવે.
કેવી વળી ગયા, મોટા સળિયા ઊભા કરવા પડે, ન ઊભા
હમ એક બગડી ગયેલું અહીં કંઈક હતું કલ્પેશ ના હોય રીતે સામે.
તો લે તો તો કંઈક લેતા આવે તો બી લઈ લે.
હમ
ક્યાં
હા, એવડું ઈ તે જો ડીટીયા પાસે બગડી ગયું છે, ઓલકા સારું છે.
ઘરે જઈને કાઢી, પાણી લાગી
પાણી આ બે શીબડા તો હજુ નથી પાક્યા, કાચા હે હજી.
એ લઈ લેવા. બધા કાચા પાકી ગયા ને પાકવાની શરૂઆત ન થઈ હોય,
હવે હજી શરૂઆત થઈ હોય પાકવાની.
પાણી લાગી ગયું બધા શીપડા.
હમ અહીંયા જો એક છે, એક પાક્યું એવું લાગે. હજુ કાલનો દી રે એવું છે, કડક છે હજી.
આ કાચું જ ઓયલું થઈ ગયું, ડીટી ઓયલું થઈ ગયું ને એમાં શું ઓલું થઈ ગયું.
જીવાત હોત પડી ગઈ.
આગળથી બી લઈ લેવાના વાયના
બી લેવા હાટું રાખ લેવાનું એના એવું કઈ લેવાય નહીં. શીબડું ખરાબ થઈ ગયેલું, આ ખરાબ થઈ ગયું, વરસાદ ના આવ્યો કર્યો ને બગડી ગયું. એક નાનું સારું રહ્યું છે હવે. પેલા તો શીબડા શીબડા, હવે તો શીબડા પૂરા થઈ ગયા, ઝાઝા છે નહીં હવે.
શીપડા કાકડી બે પાકી ગયું.
હમ હવે
બાસ કેવી મસ્તી ની આવે.
હા, સુગંધ મસ્ત આવે. કાસા નથી હવે.
ના કરી ગયા,
હમ આ જોઈ, આ કાસું જ છે મિત્રો,
પાકી ગયું છે.
કાસું છે,
વેલા છે આ બધા બળી ગયા. આ ઓલો થઈ ગયું.
બળી ગયા.
મજૂરીમાં કઈ થયું જ નહીં, થઈ ગયા બધા વેલા.
ત્યાંથી ખાવા જ ના મળે, સાકર છે આવે નહીં.
થાય જ નહીં.
આ કાસું હે ઈ. તરબૂચ ના વેલા જો સુકાઈ ગયા.
વેલા બધા સુકાઈ ગયા,
હવે મોટા ન થાય, પૂરું થઈ ગયું.
વેલા સુકાઈ ગયા બીજા મોટા શું થાય.
આ ફાટી ગઈ છે. અને બી લેવાનું ને કાંઈ ના મૂકી દે. હે
વેલું સુકાઈ ગયું, મૂકી દે.
તો આ મૂકી દે ડાયરો, આપણે શેરું ટાઈગર આવશે ને ખાઈ જાય.
વેલા સુકાઈ ગયા છે.
હમ આમાં શીપડા છે પણ આ બહુ પાકે એવું લાગતું નહીં, કેમ કે વેલા હુકાવામાં તૈયારીમાં છે બધા.
વેલા તો
ઈ તો હજી વેલો સારો છે કલ્પેશ.
વેલા સારા છે.
અહીં શીપડાના સા પૂરો થઈ ગયો.
અહીંયા બગડી ગયું.
તરબૂચ બગડી ગયું લે, તરબૂચ હોત પાણી બગડી ગયું ડાયરો.
ઉપર ડાક થઈ ગયેલો હોય ને એટલે સડી જાય.
હમ જો મસ્ત મજાનો ડાયરો તડકો નીકળે આ બાજુ. સુરત દાદા દેખાણ
સવારનો ઘડીએ વળીએ તડકો નીકળે ને પાછું હરવડું આવી જાય દરમય, સારું ન આવે, દરમય આવે. હમણે આવશે જો એ વાત,
લગભગ યા ઓલું હરોડે ક્યારેક ક્યારેક આ કઈ હરડતું છે, એમ કે વાદળ છે.
હમણે રેળો આવશે પાછું. ઘડીક સુરત દાદા નીકળશે, ઘડીક વાદળ આવશે, ઘાટું ઘાટું.
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. હવે આપણે
આપણે કાલ ઓલી મરચી સોંપી હતી, આજ ચોટી ગઈ છે, કારણ કે કાલ હરવડું આવ્યું હતું જો તાજી થઈ ગઈ.
હા મસ્ત ચોટી ગઈ. હવે હાલા જઈએ આપણે કાકડીના ખાવામાં છે ને, કોક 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 પાકી હોય ને લેતા આવી. જો આ તો પૂરું થઈ ગયું, વેલો ખરાબ થઈ ગયો, લેતા જઈએ.
વેલા સુકાઈ ગયા, લઈ લે ગાયું નાખી
વેલા સુકાઈ ગયા એટલે આ ખરાબ થઈ ગઈ, ગાય નાખી.
થોડાક દી રહી ગયા હોત ને બી સારું થાય, વેલા પેલા બી નો હારું.
અહીંયા જો મસ્ત કાકડી થઈ લાંબી લાંબી. આમાં આમાં ક્યાંય પાકેલી આવી નહીં ડાયરો. હા જો અહીંયા આવી કલ આ લગભગ બગડી ગઈ લાગે, બગડી ગઈ હોય એવું થઈ ગયું.
હે દીદી કાચું છે ને પીસડા વાળો ભાગ પાકી ગયો. અસલ છે જો, મસ્ત મજા. ધૂળ વાળી છે એટલે થોડી કાળી દેખાતી, બાકી લાલ મસ્તી છે.
હા
હશે ખાઈ એવી, પણ પાણી સડી ગયું હોય એટલે મોળી લાગે.
મોળી લાગે. આમાં તે મિત્રો કાકડી છે ને ખાવામાં મોળી જ હોય, પાકે ને એટલે.
કાચી જ ખાવાની મજા આવે.
હા કુણી હોય ને એ જ ખાવાની મજા આવે.
આ પાકી
એક કાકડી અહીંયા પાકી છે,
તગારામાં આમ છે ને કાકડી
તગારામ નો જ આમે ને અહીં મૂકી દે. એક જો અહીં છે, આ ખરાબ થવાની તૈયારીમાં છે, કેમ કે અહીં કંઈક જનાવર અડી ગયેલું છે અહીંયા. સારો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અમને છે ને ફટાફટ કાંકડી તોડી લઈ. તો ચાલો મિત્રો આપણે ફાઇનલી કાંકડી ને સીબડા તરબૂચ ને એવું લઈને આવી ગયા છીએ ઘરે, અને બે કાઢવી છે આપણી કાંકડીમાંથી. જો
બે કાઢીને બે ભેંસું ને ગાયું નાખી દેવાની, એમ ક્યારે કાકડી ને ચીબડા મળે.
હમ હા સારું સારું છે ને એ ગાયોને ખવડાવી દઈ, બાકીનું ખરાબ છે એ ખાઈડમાં નાખી દેવું.
ખરાબ જાય કાઢ નાખી.
એમાંથી આપણે બી લઈ લેવાના એક એ ને આ રહી છે આપણી મોટી કાંકડી.
બી લેવાઈ જાય એટલે નાખી દેવાનું.
હા, ના ના
તે તો સારી રીતે ખાઈ, પણ આટલી બધી કઈ ખાઈ શકે
ખૂટે નહીં ખાઈ દે અને મોળી હોય એટલે મજા ના આવે છીબડા જેવી.
એમથી થોડીક ખાતું જવાનું, શાકતું જવાનું, બીજું કાઢતું જવાનું.
હમ
તો હાલો મિત્રો, છે ને આપણે ચીભડા ને કાકડીની લાવ્યા હતા ને એ સુધારવી છે ને ખાવાનું કામકાજ હાલે. જો અમુક કાચા નીકળે ને અમુક પાકા નીકળે ને વેલા બધા સુકાઈ ગયા, પાણી લાગી ગયું.
હા, પૂરા થઈ ગયા વેલા. કાસું હોય તો આ ખાવામાં મીઠું લાગે,
હા તો આપણે આ ઘરના હોય ને એટલે થોડાક હાલા લાગે ને ઓલા વેસાતા લાવી કાચું નીકળે એ ભાવે જ નહીં.
મોળું
ખાટું મીઠું હે કાકા.
હા ખાટું મીઠું. જો બાપુ તે ગામમાં ગયા હતા ને કેળાની ખરીદી કરીને આવ્યો, ખાય બાપુ કેળા.
ઓલા નાના નાના સીભડા રે ની અસલ ખાટા મીઠા. આપણે ઈ ખાવું. કેળા ખાવી.
હા બાની કેળા ખાય.
દાણા વાળા બાપુ.
હા વોટર મિનર આપણે ખાવાનું હાલે. ને બીજી હોત ખરીદી કરીને લાવ્યા, બતાવો તો શું લાવ્યા?
હા, બહુ તૂટી જાય.
જો જો આમાં આપણે હાકળવા આવી છે જબલામાં, આમાં ખખડે છે, આમાં હાકળું છે ગાયને.
જો આપણે મરચું ખાવાનું.
બસ નાખી દે રાજવી, નાખી દે આડા હારું આપું.
જો આમાં રાજવીર ખાય. ઢીંગોઈ નાખ દે, ખૂટી રહ્યું એમાં, ખૂટી રહ્યું નાખ દે.
આય આય
લાવી ઉડી ઈ લાવી
આય લા
બોલ્યું થાવ કાશું નીકળ્યું શું?
એ સાવ કાચું
આય આય.
જો
એ
શીવડાય.
હાવ ધોળું ધોળું નીકળ્યું.
આલે આવડો
એક એક મરસાન બટકું ભરતા જાવ ને એટલે મીઠું લાગે.
ભેગું ભેગું
હાલો તો જેને કે તરબૂચનો નાસ્તો કરવો હોય તરબૂચનો ને કેળાનો કરવો હોય ને કેળાનો.
કરવા
હા,
સહેલું છે, કાપી નાખીએ. વધુ ઘટ્યું કાચું પાકું હોય એ ઢોરાને નાખી દેવાની, તરબૂચ ને કાકડી ને એક.
બધું કાંઈ આવી જાય.
હા ઢોરાને સાલ કાયમી જાય. એક તગારું ભરીને તો મેં દઈ દીધું કાકડી ને સીભડા પાકા હતા ને.
થોડું સોનું એવી સીવડી બધું કાંઈ આવી જાય.
હમ
હમ
તો હાલો હવે આપણે થોડોક તરબૂચ ખાઈ લેવી. એ કાસું શાક તો એ કેવું લાગે છે?
ખાટું મીઠું
સજ સજ હોય ગળ્યું બેડવું છે કા
મજા આવે.
સારું ખાતા
નાખ દે ઓલા તગારા ગા ખાઈ જશે.
રાજવીર અમારે સારું ખાતા આવડે. જો
હા એ બધા કરતા એને સારું ખાતા આવડ્યું. આ બધા ઉપર ખાઈ ખાઈ નાખી દીધું.
જો આ સીટ કોને ખાધી?
શી ખબર જો એમાં કેટલું લાલ લાલ છે.
લે
કમ્પ્લીટ સાડા છ થઈ ગયા ને બાળકો બધા જો અહીં મંડી ગયા છે રમવા. જો અડકો દડકો અને એવું કંઈક રમે છે.
અડકો દડકો નહીં, મોર પોપટ દી ગયા.
માર પોપટ રમો છો?
બસ બસ.
બધા રમે છે બેઠા બેઠા અને પૂરું બેન હિંચકા ખાય.
એમ ન હોય, એમ ના તરત આમ તરત તરત.
મીઠું નાખો, મરચું નાખો. લે આ અડી એ અડી એ અડી ગઈ એ અડી ગઈ.
<laughs> બાળકોનું જલસા મળી ગયા રમવા. આજ તો આપણે રજા હતી, આજે તે ગુરુવારની અચાનક રજા આવી ગઈ હતી. સવારે મેસેજ આવ્યો હતો કે આજે પણ સ્કૂલમાં રજા છે ભારે વરસાદના લીધે. તમારે એવો કઈ ભારે વરસાદ આવ્યો નહીં, વાટ જોઈ જોઈને થાકી ગયા નહીં બા?
હા, આપણે નો આવ્યો પણ બીજે તો હોય ને,
બીજા આવ્યો પણ બીજા બધા ધનવત પનવત કરી નાખ્યું, હતું નતું કરી નાખ્યું બધે.
બીજે તો હોય ને, આપણે તો અહીં નતો પણ બીજે હોય એટલે પછી રજાઈઓ આપે ને સરકાર.
હા, અને પોરબંદર છે, દ્વારકા, જામનગર, રાજકોટ, ઉપલેટા, પછી સુરેન્દ્રનગરના ઘણા ખરા વિસ્તારમાં લગભગ આમ ગણો એટલે પછી તરી ઇંચના આંકડા હતા બધા. એટલે બધે એને આમ કહેવાય ને મેઘ તાંડવ થયું હોય ને એવો વરસાદ હતો આ સિસ્ટમમાં ગઈ. એમાં હજુ સિસ્ટમ છે જ તેમાં કચ્છ ઉપર છે, એની અસર છે હજુ આપણે હેને ક્યારેક ક્યારેક આંચકાના પવન બહુ આવે નહીં બા?
હા, ક્યારેક ક્યારેક બહુ આંચકા પવન આવે, વળી પાછો રહી જાય ને વળી આવે.
હા, આપણે તો એટલો બધો ખાસ આવ્યો નથી. આમ ગણીએ ને ડાયરો તો આપણે કુદરતે આ સિસ્ટમમાંથી આપણને બચાવી લીધા ને એવો વરસાદ પડે એટલે આપણે અહીંયા કઈ રહ્યા નહીં, બધું હે ને ધોઈ નાખે એવો વરસાદ પડ્યો. આ જ્યાં જ્યાં પડ્યો ને આ સિસ્ટમનો વરસાદ આપણે પાણી જેટલું આવ્યો એટલે આપણે ઘણું ઘણું આપણે નેક્સ્ટ મહિનામાં આપણે સારો વરસાદ આવી જાય, કુવા બોરમાં પાણી ભરાય એવો. અને બાપુ જ્યાં ખાલ લેશે, આજ મોકો મળી ગયો કા બાપુ? હા, ના તો પવન જેટલો બધો આવતો હતો ને જે આ ભૂંગણ હોત ફાડી નાખ્યા બધા. આ ભૂંગણ અહીં ફાડી નાખ્યું ઉપરથી, હા ઉપર નોખું થઈ ગયું. ને આપણે ઓલા રહ્યો ઘર માથે નતો નાનો કાગળ નાખ્યો, કેમ કે અમુક ઠેકાણે નળિયામાંથી, દેશી નળિયામાંથી પાણી પડતું હતું રૂમમાં, કાગળ નાખ્યો હતો, કાગળ ફાડી નાખ્યો. આમાં કદાચ તમને નહીં દેખાય, ઓલી બાજુ દેખાય સામે બધે ફાડી નાખ્યો. એ હાલો તમને ધાબા ઉપર જઈને બતાવું. એ આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને ડાયરો અમે તો હે ને આને ધાબુ કહી ગયા હજુ ને આ બધે આપણે ઘરનું ઉપરનું છત આવે એને અમે ધાબુ કહીએ. એને ઘણ ખરા અગાસી કે અમુક ઇંગ્લિશમાં ટેરિસ કહે એને, ને આપણે તો દેશી અને સાદી ભાષામાં ધાબુ કહીએ. અમે ધાબા ઉપર આવી ગયા કાં છો ને સોની આવી ગઈ હારું હારે. અને પવન એ મસ્ત આવે ઠંડો ઠંડો, ક્યારેક આંચકાનો પવન ફૂલ આવે. આવું કંઈક વાતાવરણ છે અત્યારનું ડાયરો જુઓ. જો પવન આવ્યો છે જો મિત્રો આપણે કાગળ હે ને વાવાઝોડા જેવા આંચકાના પવન આવતા ને ફાડી નાખ્યો. જો પાણા મૂક્યા હતા બધી બાજુ લાગટ, કોઈ ફાડી નાખ્યો કાગળ. હવે એની માથે ને બીજો કાગળ નાખવો પડશે. જ્યાં અમુક અમુક ઠેકાણે ખરાબ થઈ ગયા ને તૂટી ગયા છે અમુક ઠેકાણે, આવા પાછા ક્યાંય મળતા નથી. એટલે એને ઉપર કાગળ નાખ્યો તો આપણે અંદર પાણી ના પડે ને એટલા માટે બધી નુકસાન કરી નાખ્યું પવને. ચાલો ડાયરો, આ સાથે જ હવે આપણે આજનો બ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.